નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wright Answerમાં. નવોદય પ્રવેશ પરીક્ષા વિભાગ છે માનસિક યોગ્યતા કસોટી, આકૃતિનું આરસીમાં પ્રતિબિંબ શોધવું. દોસ્તો, સરસ મજાનો પણ થોડો અઘરો આ એક વિભાગ છે. ટેસ્ટ નંબર દસ છે આપણો. અત્યાર સુધી નેવું પ્રશ્નોના જવાબ તમે આપી ચૂક્યા છો. દસ માર્ક્સનો આ વીડિયો છે, ચિંતા કરવાની જરૂર નથી. બબલુભાઈ તો ચિંતા કરશે, કારણ કે અમને આપણા વીડિયો હજુ સુધી મળ્યા નથી, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વીડિયો મેળવવા માટે દોસ્તો તમારે શું કરવાનું છે? તો તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે. ગાઈડ એપ જે મિત્રો મિત્રો ડાઉનલોડ કરી છે એ લોકો માટે કોઈ પણ પરીક્ષા રમતા રમતા પાસ થઈ જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ જે પણ મિત્રો સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી, પ્લે સ્ટોર પર જઈને G U I D E લખશો દોસ્તો, એટલે આ પ્રકારનો સિમ્બોલ આવશે, ડાઉનલોડ કરવાનો છે. અને હા દોસ્તો, કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. નવોદયમાં પાસ થવા માટે નવોદય પ્રવેશ પરીક્ષા તમારે વિભાગ ખોલવાનો છે. સિવાય તમે ધોરણ પાંચમાં ભણો છો તો ધોરણ પાંચનો વિભાગ પણ તમારે ખોલવાનો છે દોસ્તો. ખજાનો છે, એક વખત ડાઉનલોડ કરશો તો ધોરણ દસ સુધી તમારે આ એપ ડાઉનલોડ ડિલીટ કરી મારવાની જરૂર નથી, એની ગેરંટી હું આપું છું. એ સિવાય દોસ્તો આ તો ખાલી માત્ર શોરૂમ છે, ગોડાઉન બધું અહીંયા છે. અહીંયા આનાથી ચાર ગણું વસ્તુ દોસ્તો અહીંયા પડી છે. આ તમે પાસ કરશો તો પાસ તો નવોદયમાં થઈ જશો દોસ્તો આ એપ ડાઉનલોડ કરવાથી, પણ આ એપ ડાઉનલોડ કરવાથી તમે મેરિટમાં પણ આવવાની તમારી એક હજાર એક ટકા શક્યતા રહેલી છે. કાગળ પેન સાથે રાખો. કાગળ પેન સાથે રાખવાથી શું થશે? તમને દસ માર્ક્સના પ્રશ્નોમાંથી કેટલા આવડે તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે. મિત્રો સાથે વીડિયો શેર કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રોને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. એ સિવાય યસ સર લખવાનું ભૂલવાનું નથી અને દસમાંથી કેટલા માર્ક્સ આવ્યા લખવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે પ્રશ્ન નંબર એક તરફ જઈએ દોસ્તો. આની અંદર શું કરવાનું છે? તો આકૃતિને ઊંચી કરીને ફેરવી નાખવાની. એકદમ સિમ્પલ છે, પણ બાળકો ગભરાઈ જાય છે કે આનું ઊંધું શું આવશે, આનું ઊંધું કશું નહીં. આકૃતિને આને આકૃતિ ધારો કે આ આકૃતિ છે, આને ઊંધી કરીને ફેરવવાની, એના પર બેસી જતી હોય એ જવાબ આપણો સાચો છે. ચલો આને આકૃતિ છે, આને ઊંધી કરી દઈએ તો આના ઉપર ક્યાં ઉપર બેસશે? તો જુઓ આકૃતિ નંબર એક, આનો જવાબ એક નંબરની આકૃતિ આવે. ખબર પડી ગઈ? ચલો આ આકૃતિને આપણે ઊંધી કરીને બેસાડી દઈએ એટલે આ ના આવે, કારણ કે આપણી પાસે આ નથી, બરાબર? આ છે. ચલો અહીંયા જોઈ લઈએ, બે નંબરની આકૃતિ પણ ના આવે, અહીંયા જે બ્લેક છે દોર બદલી જશે. ત્રણ નંબરની આકૃતિ આપણો જવાબ બનશે. ચલો ત્યારે પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈએ. પ્રશ્ન ફટાફટ પ્રશ્ન નંબર ત્રણની આકૃતિને આપણે ફેરવી દઈએ ઢેન ટેણ અને આમ કરીને મૂકી દઈએ તો એક નંબરની આકૃતિ પર પરફેક્ટ બેસી જાય છે. પ્રશ્ન નંબર ચાર જોઈ લઈએ. પ્રશ્ન નંબર ચારમાં આ આકૃતિને મૂકીએ છીએ, નથી બનતી. અહીં મૂકીએ છીએ, નથી બનતી. આની ઉપર બેસાડીએ તો નથી બેસતી. ચાર નંબરના પ્રશ્નો ઉપર આકૃતિ આપણી બેસી જાય છે, ચાર નંબરના વિકલ્પ ઉપર. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચમાં આને ઊંચી કરીને બેસાડીએ, નથી બનતી. અહીં નથી બનતી, અહીં નથી બનતી. વિકલ્પ નંબર બે માં પરફેક્ટ બેસી જાય છે. ચલો આપણે જોઈએ આગળનો પ્રશ્ન નંબર છ, આને આપણે બેસાડીએ. અહીં નહીં બેસે, અહીં નહીં બેસે, અહીં નહીં બેસે. વિકલ્પ નંબર એકમાં પરફેક્ટ બેસી જશે. પ્રશ્ન નંબર સાત જોઈએ. પ્રશ્ન નંબર સાતની અંદર આકૃતિને ઊંચી કરીને નહીં બેસાડીએ, નહીં બેસે, નહીં બેસે, નહીં બેસે. અહીંયા ચાર નંબરના વિકલ્પ પર પરફેક્ટ બેસી જશે. પ્રશ્ન નંબર આઠ જોઈએ. અહીંયા નહીં બેસે, અહીંયા નહીં બેસે, અહીંયા નહીં બેસે. બે નંબરના વિકલ્પ પર પરફેક્ટ બેસી જશે. પ્રશ્ન નંબર નવ જોઈએ. નવ અહીંયા આનું પ્રતિબિંબ આ નહીં બન, આ નહીં બને, આ નહીં બને, આ નહીં બને. એક નંબરનો વિકલ્પ આપણો જવાબ બનશે. અને પ્રશ્ન નંબર આજનો છેલ્લો દસ નંબરનો, આને ઊંચી કરીને મૂકીએ તો તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે કયા નંબરના વિકલ્પ પર પરફેક્ટ બેસે છે. ચલો ત્યારે ઢેંટણેન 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 હું છેલ્લે જવાબ આપી દઈશ. વિડીયો પૂરો કરતા સાથે તમારે જોવાનું છે. પહેલાં તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે દસમાનો જવાબ શું આવશે. ચલો ત્યારે દોસ્તો, આજનો આ દસ માર્ક્સનો વિડીયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. દસમાંથી તમારે કેટલા માર્ક્સ આવે એ પણ જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી. એ સિવાય યસ સર તમે ગુજરાતીમાં પણ લખી શકો છો અને ઇંગ્લિશમાં પણ લખી શકો છો. એ સિવાય તમને આ વિડીયો કેવો લાગ્યો મિત્રો સાથે વહેંચજો. દસમા નંબરના પ્રશ્નનો જવાબ આપણે આપવાનો બાકી હતો, તો એ જવાબ આવશે વિકલ્પ નંબર એક. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.